દવેભાઈ બોલું.
મને ખ્યાલ છે.
ખ્યાલ છે. અચ્છા, શું છે પરિસ્થિતિ?
વાવાઝોડું જે છે એ મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ કરશે.
મુંબઈ અને
મહારાષ્ટ્રમાં અને વલસાડ બાજુ.
વલસાડ.
22થી 24માં સક્રિય થશે વાવાઝોડું.
22થી 24માં સક્રિય થશે. એમાં દક્ષિણ ગુજરાતને અસર ખરી? દક્ષિણ ગુજરાતને?
દક્ષિણ ગુજરાતમાં લગભગ વલસાડ બાજુ ભારે વરસાદ પડશે, ભારે અતિ ભારે.
દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ.
વલસાડ બાજુ, વલસાડ.
અમે સુરત, અમારા સુરતની શું પરિસ્થિતિ થાય?
સુરતમાં વરસાદ ભારે પડશે, પણ વલસાડમાં તો 10 ઇંચ કે 12 ઇંચ જેવો થાય.
વલસાડ.
સુરતમાં ભારે વરસાદ પડે, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. પછી વડોદરામાં કોઈ કોઈ ભાગમાં વધુ વરસાદ થાય.
એટલે મધ્ય ગુજરાત અને આપણે ઉત્તર ગુજરાતમાં શું થાય? ઉત્તરમાં?
ઉત્તર ગુજરાતમાં લખો છો, ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદ થાય, પણ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા વલસાડ ગુજરાતમાં વલસાડ વગેરે ભાગોમાં રહે. નવસારી, સુરત, તાપી, નર્મદામાં વરસાદ પડે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા રહે. વડોદરાના ભાગમાં વધુ વરસાદની શક્યતા રહે. ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, સઘળા ભાગોમાં વરસાદની શક્યતા રહે, પણ ગાજવીજ વધારે થાય અને પવનની ગતિ વધારે રહે.
અચ્છા, પણ અંબાલાલ કાકા, હું એવું પૂછું છું કે આ કમોસમ અનસિઝનલ જે વરસાદ છે એ હેને કારણે? આ બાકી તો જૂન જુલાઈમાં વરસાદ, જૂન મહિને 15મીથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ થાય એને.
હા, પણ એનું કારણ લખવું છે તમારે?
કારણ તો લખવાનું જ ને.
તો લખો.
હા, બોલો.
આ વખતે પશ્ચિમી વિક્ષેપ નબળા આવ્યા છે.
પશ્ચિમી વિક્ષેપ નબળા આવ્યા છે.
જેના કારણે હિમાલયના ટોચના ભાગમાં,
જેના કારણે
હિમાલયના ટોચના ભાગમાં,
હિમાલયના
ટોચ ઉપલા ભાગમાં, ટોચના ભાગમાં
હા,
બરફ જામવો જોઈએ, બરફ પડવો જોઈએ તે પડ્યો નથી. અને ગરમી રહેતા,
અને ગરમી
ગરમી રહેતા
ગરમી રહેતા
અને કંઈક ગ્લોબલ વોર્મિંગની પણ અસર રહેતા.
ગ્લોબલ વોર્મિંગની
ગ્લોબલ વોર્મિંગ સેકન્ડ, પહેલા તો પશ્ચિમી વિક્ષોભ નબળા આવે છે તે એ.
હા,
બરાબર.
અને ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળતા.
હા, એ સેકન્ડ, એ બહુ મહત્વનું, એ સેકન્ડ. અને એટલાન્ટિક ઓશનનું હવામાન જોતા.
એટલાન્ટિક મહાસાગર.
હા. એટલે આ બધી બાબત જોતા મે માસમાં ગરમી પડે છે એકાએક અને વરસાદ આવી જાય છે.
એટલે પણ આ તો અનસિઝનલ જ મોન્સૂન ચાલુ થઈ ગયું ને એમ.
અનસિઝનલ એટલે pre monsoon activity, pre monsoon.
હા, પ્રી મોન્સૂન એક્ટિવિટી.
હા, અને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવાય.